તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને, કેમ છો? મજામાં ને? વાગ્યા છે સાડા આઠ. મારે ઉઠવાનું થોડુંક મોડું થઈ ગયું એટલે વિડીયોની શરૂઆત કરતા મોડું થયું. દક્ષાને કીધું કે તારે વિડીયો ચાલુ કરી દેવાય ને, તો મને કહું ચાલુ તો કરી દઉં પણ મને માઇક કનેક્ટ કરતા ન આવડે, એટલે એ કે પછી તમારી ઉઠવાની વાત જોતી હતી, તો એમાં પછી આજ મોડું થઈ ગયું. કારણ કે કાલે આપણે શિવના બર્થડેમાં ગયા હતા એટલે પછી વિડીયોનું એડિટિંગ કરવાનું હતું, તો રાત્રે મોડે સુધી એડિટિંગ કરતો તો દિવસના તો ટાઈમ ન મળે એડિટિંગ કરવાનો, કારણ કે ખેતરમાં ને કામ કરવું હોય ને બીજું ઘણું બધું હોય, એટલે પછી દિવસે એડિટિંગનો ટાઈમ ન મળે, એટલે એમ પછી ઉઠવાનું મોડું થઈ ગયું. આજ પ્રિયલ મારી પહેલાં ઉઠી ગઈ, એટલે દક્ષાએ કામ તો બધું એનું સવારનું હતું એ કરી લીધું, પણ વિડીયોમાં ઉતર્યું નહીં. એને ઝીણું ઝીણું આ બીજું જે બોલવાનું ન હોય, માઇક કનેક્ટ કર્યા વગર થતું હોય એ બધું અહીંયા ઉતાર્યું હતું. તે હાલો પ્રિયલ હવે ઉઠી જાગે કે સૂતી, કારણ કે આજે મારે ઉઠવાનું મોડું થયું એટલે એને પાછો સુવાનો ટાઈમ થઈ ગયો હશે, તો જોઈ આવીએ આપણે. તો જ્યાં પ્રિયલ રમે હજી, મને તો એમ કે સુઈ ગઈ છે હજી તો, જો એની વાતો ચાલુ છે. કાં આજ તું મારી પેલા ઉઠી ગઈ ને? હે હા, તે પપ્પાને ઉઠાડ્યા નહીં?
ઓય હોય ઓય હોય.
હે તે પપ્પાને ન ઉઠાડ્યા?
ચાલો, સવાર સવારના બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો આજે એને ઉઠવા મોડું થઈ ગયું, કેમ કે સાંજે મોડા આવ્યા હતા અને પછી વિડીયો એડિટિંગ કરતા હતા એટલે મોડું થઈ ગયું. હું તો ઉઠી ગઈ હતી. તો
દક્ષા હવે તારે શીખી લેવાનું, આજ તો તને માઇક કનેક્ટ કરતા ન આવડ્યું, હવે હું તને શીખવાડી દે એટલે કંઈક મારે વેલા મોડું થાય તો વિડીયોની શરૂઆત તારે ચાલુ કરવી હોય તો તારે કરી શક.
હા હા હા, એ તો શીખી જાઉં ધીરે ધીરે. બસ જો આમ બધાએ સપોર્ટ કર્યો એમ બધાએ સપોર્ટ કરતા રહેજો યુટ્યુબ ફેમિલી. અને પ્રિયલ રમે છે.
પ્રિયલ
જો પ્રિયલ અત્યારમાં હે ને પાવડરના ડબ્બાને લઈને બેસી ગઈ, કેમ કે બહુ ગરમી છે તે અત્યારમાં પાવડર ડબ્બો લઈને બેસી ગયા રમવા અમે.
શું કરે?
જો હા, આનેથી રમતું રમવું જોઈએ અને મોંમાં નાખવું જોઈએ. એ પણ એનું મેચિંગ મેચિંગ, જો મેચિંગ મેચિંગ છે. જો એને અત્યારમાં ઉઠીને વાતોય કરવી હોય. હા, વાતોય કરવી હોય ને.
કાલ બહુ મજા કરી કા? કાલ બહુ મજા કરી.
હા હો, કાલે બર્થડે માં પ્રિયલને બહુ મજા આવી ગઈ, શિવને મજા આવી ગઈ, અમને બધાને બહુ મજા આવી ગઈ.
જો પ્રિયલ શું કરે?
પ્રિયલ તું નહીં નહીં કરે, એ પ્રિયલ નહીં નહીં કરે.
હમ આજ તો બહુ ગરમી હે.
હા,
પ્રિયલ ને સુવડાવી તો સુતી નહીં.
એ વાતો કરે છે.
હા, ઈ વાતો કરે, સુતી નહીં. તે પછી હું કાલો આવે ને ગરમી બહુ હે તે નવડાવી દઉં, પછી હુવડાવી દઉં તો પછી બે કામ કરવા દે. પાણી ભરવાના છે બધું આજે. આને આજે હુવાનું નક્કી ન હોય કઈ, તે ગરમી થાય તે હું કાલો આજે નવડાવી દઈએ.
ગરમી કેવી થાય ક્યાંથી
આમ તો બે બે વખત નવડાવીએ જ છે, પછી હુવડાવી દઉં તે હરખી નીંદર કરી લઈને કા.
એને કામ કરજે, એને નાઈ લઈને એટલે અહીં જો ઝાડવામાં એને ગોળીઓ મૂકી અને પૂરાવી દેજે, એટલે પવન એવા રાખીએ તે ઉઠશે નહીં.
હમ હા, અહીંયા ઠંડો પવન હોય અત્યારમાં. અત્યારમાં જાય બારોબારની હવામાં અસલમાં હુઈ જાય પવનમાં, પછી બપોરે એક નીંદર પાછી ઘરમાં કરી લે, તે મસ્ત નીંદર થઈ જાય, પછી મસ્ત મસ્ત રમે કા.
તને મજા આવે?
હા, એને જો ડોલ પકડવાનું કોઈ કીધું નથી ને તો એ ડોલ પકડીને ઊભી ગઈ ને પાછી તો પડતી નથી ને આપણે પકડવાની જરૂર ન પડે, એને હાથે પકડી લીધું. એને એને મજા આવે કા પ્રિયલ, તને મજા આવે ને?
નળ ચાલુ કર એટલે આગળ પાણી પકડજે. ઓલો નળ ચાલુ કર એટલે અહીં આગળ પાણી પકડજે.
જો બુ આવ્યું, જો બુ આવ્યું, એને મજા આવે ફુવારો થાય તે.
પકડી લે, પાણી પકડી લે.
જો જો પાછી આંખમાં ઉડે ને આંખ આમ આમ કરતી જાય, કેમ કરતી જાય?
વાહ, તારું સ્વિમિંગ પુલ મસ્તી નું છે પાછું.
તો અમાર પ્રિયલ નું ખાસ સ્વિમિંગ પુલ છે ડોલ. કા દીકુ? હા, નાઈ નાઈ કરીને હવે સુઈ જઈએ.
તો વાગી ગયા દસ ને પ્રિયલને નવરાવીને હુવરાવી દીધી ને બીજું બધું કામકાજ હવે દક્ષાનું ને ચાલુ છે. પાણી આવ્યું તો જો પાણી ભરવાની તૈયારી હાલે. જો દક્ષા ઠામ વિસરે. દક્ષા કેવો થાકોડો લઈ ગયો?
હમ તો થાકડો જ લાગે ને, કાલે જાગ્યા તા. તો હવે જો પ્રિયલ ને હુવડાવી દીધી ને તો પીવાના ઠામ ધોઈ નાખીએ. બે ત્રણ દિવસે પાણી આવે એટલે પછી સાચવવું પડે, તો ધોઈને ઠાવકા ભરી લઈએ, પછી બીજા કામ કરવા માંડીએ ફટાફટ. પ્રિયલ હુઈ ગઈ તો ફટાફટ કામ થઈ જાય વેલેરા. ને પાણી આવ્યું તો એમાંથી નવરા થાય નહીં આજે.
એક દી ઘરે ન હોય એટલે કામ નીકળી પડે ને પછી
હા હો, કામે નીકળી પડે, નાવા ધોવાના કપડા ને થઈ ગયા ટાણે. હવે બીજા બે કામ છે, કચરા પોતાને એવું કરી લઈએ તો આગળ બપોરના પાછા બપોરા કરવાનું ટાણું થઈ જશે એવું.
ગરમી એ ભેગેથી આજ નીકળી પડી ને.
અરે આજ તો બહુ ગરમી છે, તે મેં નાઈ લીધું ને પ્રિયલ ને નવડાવી દીધી હતી તો શાંતિથી સુઈ ગયો.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જાજા ને જાજા. બીજું કે તમે બધાએ કોમેન્ટ કરી કે જન્મદિવસની શુભકામના, તો હું તમને બધાને ખૂબ ખૂબ આભાર તમારો ને બધાને thank you બોલું છું. બીજું કે આપણે કાલે તો જો કિરણના બર્થડેમાં ગયા હતા તો રાતના રાત પડી ગઈ હતી, કારણ કે અમે નવ સવા નવ વાગે ઘરે પહોંચ્યા હતા. પછી આવતા આવતા શૂટિંગ તો નહોતું કર્યું. પછી મને એમ થયું કે હાલ ને અટાણે હવે નાહી ધોઈને પછી સીતારામને જય શ્રી કૃષ્ણ કરીએ. તો અત્યારે જે સીતારામને જય શ્રી કૃષ્ણ કર્યા ને કિરણની ઘરેથી વાડીમાંથી કેરી લઈ આવ્યા હતા. એને કીધું કે કેરીઓ લઈ જાઓ. એ જો હવે આ બધી કેરીઓને આપણે આમાં કેરેટમાં ગોઠવી દઈએ. આમાં છે હજી તો કેરી અસલ મજાની છે, આર્ગોની કેરી છે, તો આપણે આમાં ગોઠવી દઈએ કેરેટમાં ભરી દઈએ ને પછી માથે બધું નાખી એમ કે ઓલું કપ આ છાપા અને પાકી જાય એકદમ.
છાપ.
હા, એ ગરમીમાં જ પાકી જાય.
હા,
આપણે કાર્બન નહીં તો કઈ નાખવાનું હોય જ.
કઈ દવા કે ન આમાં મૂકવી પડે કાર્બન કે આમાં તો થોડી થોડી પાકલ લઈ છે આમાં, એટલે નોખી રાખી છે.
હમ.
આ તો કાલ પાકી જાય.
હા, એ પાકી જાય એટલે બે ચાર દીમાં ખાવા થાય.
ના, આ તો કાલ પાકી જાય. જો જો પાકવા માંડી છે
હા, એ તો એ લાલ થઈ.
એ આ બધી પાકી જાય. ને બીજું કે એક આ આપણે પ્રિયલ માથે કપડા આપ્યા છે,
જો વાહ વાહ. હમ. જો વાહ વાહ.
કિરણબેને લીધા હતા.
જો.
હા, આપણે પ્રિયલનું ગિફ્ટ આવી ગયું શિવાની તરફથી.
ને જો આ કેપડી કેવું મસ્ત મજાનું કાપડ, એવું
અસલના પોચા પોચા.
મસ્તીના કપડા હે.
મસ્ત હે. હા, કાપડ અસલ છે એનું
એ બીજી જોડી કેવાની છે?
આપણો.
વાહ, મસ્તીનો ફ્રોક હો બાકી.
ને બીજું આ મારા માટે સાડી.
પ્રિયલના.
આ મમ્મીને ગિફ્ટ આપ્યું કિરણ. તો બધા તમે કિરણને thank you કહી દેજો, મમ્મીને ગિફ્ટ આપ્યું એટલે.
ને કિરણને તો મેં પણ thank you કહ્યું હતું. ને કાલે બધાએ મજા કરી, ભેગા બેસીને જમ્યા અને બેઠા અને સાંજ સુધી ઠંડા પીધા અને આવું બધું કર્યું.
બરાબર જ છે ને, બર્થડે ઉપર તો મોજ કરવાની જ હોય ને.
હા, શિવુને
આમ તો આજે દઈએ તો આપણે લગભગ મહિનો ન થાય તો શિવાની પાસે જવાનું થતું હોય.
પણ શિવને બહુ મજા પડી ગઈ. શિવ શિવાની ને ત્યાં, હા
શિવને અમે જઈએ એટલે મજા આવી જાય, વાત જોઈને બેઠી હોય.
હા, શિવાની ને બહુ મજા પડે ને. શિવાની અમે આવતા રહીએ ને તો એને ગમે નહીં, પણ આમ કઈને કઈ કે નહીં, પણ ખીજાઈ જાય ને મોઢું બગાડી જાય. પછી અમે એને બગાવી બગાવીને આવીએ તો થાય.
હા, એટલે તમે તમને સવારે કીધું કે પછી વિડીયો શૂટ ન કર્યો, કારણ કે અમને એનું મોઢું પડી જાય ને એટલે પછી વિડીયો શૂટ કરવાની હિંમત ન થાય. હા, શું કરે પ્રિય?
પ્રિયલ ને રમકડા મોંમાં નાખવા.
પ્રિય,
પ્રિય,
તારે કેરી ખાવી ને?
હા હો.
તારે કેરી ખાવી ને?
પ્રિયલ ને જો ન્યુ ન્યુ બે કપડા આવી ગયા, કે તો ન્યુ ન્યુ કપડા
એ કેવી છે મસ્ત કેરી, સમજો.
જો.
આર્ગોની કે આર્ગોની ઘરની ઘરની.
તો વાગી ગયા ચાર ને અમારે થઈ ગયો ચા પીવાનો ટાઈમ, એટલે માએ બનાવ્યો અત્યારે ચા. દૂધે અત્યારે ગરમ કરવાનું હોય તો જો દૂધ ગરમ કરે ને ચા પાણી પીને પછી થોડીક વાર આરામ કરીએ. ઘડીક વાર તડકો ઓછો પડી જાય એટલે પછી થોડું ઘણું કામ હોય ગામ ખેતરમાં કે આટા ફેરામાં કરવાના હોય એ બધું ઝીણું ઝીણું પતાવતા હોય. તો હાલો તમે ચા પીવા.
વિરમને સા પીવો હોય ચાર વાગે એટલે કે કે માં સા કરતા, તો પછી હું તો ઘૂંટડો પી, મારે ન બહુ સા જોઈએ, હું ઓછો જ પી. વિરમ ઘરે હોય ને તો હું સા કરું, નકર વિરમ આડા આવડો હોય તો હું ચા અટાણે ન કરું. મારે સવારે જ ચા જોઈએ.
હા, હું હોય હું હોય ને એટલે મારે ચાની જરૂર હોય એટલે માં ચા મૂકે, નકર હું ન હોય કે ક્યાંય આડાઅવળો ગયો હોય તો માને ચાની જરૂર ન હોય, તો પછી એકલું દૂધ ગરમ કરી ને રાખી દે.
હું ચા બની ગયો.
તો હાલો તમે ચા પીવા. જો મેં તો અહીં રકાબી ભરી લીધી.
એ વાતું કરે.
તારે વાતો કરવી હતી ને?
હમ જો રોંઢું થઈ ગયું. હવે વાછડી હાટું પ્રિયલ પપ્પા ગદા પાટવા ચાહે. પ્રિયલ ને ન્યા મજા આવે ખેતરમાં, ઘરમાં ન ગમે જાજી ઘણી. પછી આમ જો ઓલી બાજુ વંડી ભર રોડ હે, ત્યાં સાધન નીકળતા હોય ને એ જોયા કરે, ત્યાં મજા આવે. ગમે તો કર્યા કરે. જો વાતું કરી.
જો ચાલુ કરી વાતો.
હા, પ્રિયલ દાદી જો આવે શિવાની નો વિડીયો જોવે. હા જો.
પ્રિયલ વાતો કરે,
હમ
તાર કરવી હોય વાતો?
હમ તો પ્રિયલ ને યુટ્યુબ ફેમિલી સાથે વાતો કરવી.
હમ
જો જો કર્યા ને.
એને બસ કેમેરો સામો દેખાણો એટલે એના ગોટા ચાલુ થઈ જાય બધાય.
હા, હાલો જઈએ ખેતરમાં.
કાં પ્રિયલ? હાલો ગદપ પાઢી આવીએ આપણે.
હમ
તો ગદપ વઢાઈ ગઈ ને નાખી દીધી જો વાછડીને, તે ગદપ ખાય. માં કરતા હતા ગાયનો ખીલ્લો સાફ ને અહીં જાય એટલો ક્યારો તૈયાર કર્યો. એમાં હવે રીંગણીનો રોપ કરવાનો હતો, તે માં કે હવે આને એકવાર હજી પાઈ દઈએ, પછી પાછો ખેડી નાખ્યો. ને જો મમ્મી માં હવે નવરા થઈને જો ખાટલે બેસી ગયા. જઈએ આપણે એની પાસે. થઈ ગયા નવરા?
ના, કામ કરીએ તો કામ છે મલક, ન કરીએ તો નહીં રાત છે. બેહવું તો જોઈએ ને થોડીક થોડીક વાર.
હાંજ પડી એટલે હવે ખાટલો સાંભળે ને પછી ઘડીક વાર પવન આવતો હોય ને એટલે પવન આપણે અહીં બરકે કે ખાટલો પાથરીને અહીં બેહો.
હા, ખાટલો અહીં પડ્યો એટલે હાલે ચાલે ને એમ થાય. હા, એટલે જ ને પવનમાં બેસી ગયા, ખાટલો તો અહીં પડ્યો જ હોય.
તો
પણ પાંચ છ વાગે ને પાંચ વાગ્યા પછી તો ધીરે ધીરે થોડું થોડું કામ હોય કરી. રટાણ બપોર પછી ઉમે થોડુંક ઓછું કામ હોય. બાકી ખેતરમાં તો જઈએ તો કામ આપણે નીકળ્યા જ રાખે એમ કે એવું નથી કે ન હોય કામ, પણ પછી થોડું એમાં વૈરગું જ રહેવાય.
હમ.
થોડો થોડો પોરોય ખવાય ને, પોરો ખાઈ લઈએ, પવન ખાઈએ ને મજા કરીએ જો બેહીને. વળી એમ થાય કે હાલો થોડાક ફ્રેશ થઈ ગયા ને કઈ કામ છે તો વળી પાછું ઉપાડી લઈએ કામ.